જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. તમે જે Hyundai Verna ગાડી જોઈ રહ્યા છો, 1.6 SX version છે આ ગાડીનું. 2014ના મોડલની ગાડી જોવા મળશે. આ Verna ગાડી વેચવાની છે, તો વિડીયો પૂરો જોતા રહેજો. ગાડી વિશેની બધી જ માહિતી મળી રહેશે. 2014ના મોડલની ગાડી છે, સાવ ઓછી કિંમતમાં ગાડી આપી દેવાની છે, તો વિડીયો પૂરો જોતા રહેજો. ગાડી વિશેની બધી જ માહિતી મળી રહેશે. આપણી ચેનલ પર નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલું બેલ આઇકનનું બટન ઓન કરો. મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો, વિડીયો તમારા બધા જ ગ્રુપમાં શેર કરજો. મિત્રો, તમારે પણ જો કોઈ વાહનો વેચવા માંગતા હોય, તેની જાહેરાત કરવાની હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર 7567984268, આ નંબર પર તમારે બધી જ વિગતો ફોટા સાથે મોકલી આપવા, આપણે જાહેરાત કરી આપીશું. તમે જે Verna ગાડી જોઈ રહ્યા છો, Hyundai Verna 2014ના મોડલની ગાડી છે. વર્ઝન વિશેની વાત કરું તો 1.6 SX version છે. મેન્યુઅલ ટ્રાન્સમિશન તમને આ ગાડીમાં જોવા મળશે. કંપની કલર વ્હાઇટ કલરમાં તમે ગાડી જોઈ રહ્યા છો. કંપની કલર છે, ગાડીમાં ક્યાંય સ્ક્રેચ થયેલો પણ જોવા નહીં મળે. સાચવેલી ગાડી છે. ફૂલ જવાબદારી સાથે આ Hyundai Verna વેચવાની છે. વન ઓનર ગાડી છે, એક જ માલિકે ચલાવેલી તમને ગાડી જોવા મળી રહેશે. ફ્યુલ વિશેની વાત કરું તો ડીઝલ એન્જિનમાં ગાડી જોવા મળશે. પાર્સિંગ GJ 06 વડોદરાનું પાર્સિંગ જોવા મળશે. ફૂલ જવાબદારી સાથે આ Verna ગાડી વેચવાની છે. મેન્યુઅલ ટ્રાન્સમિશન, ફૂલ વીમો ચાલુ છે 2025 સુધી તેવું ગાડીના માલિક જણાવે છે. અત્યાર સુધીમાં આ ગાડી 76,000 કિલોમીટર ચાલેલી છે, કંપની રેકોર્ડ છે તેવું ગાડીના માલિક જણાવે છે. મિત્રો, તમારે આ ગાડી ખરીદવાની ઈચ્છા હોય અને ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ગાડી તમને પ્રોપર સુરત જોવા મળશે. ગુજરાત મોટર સુરત તમને આ ગાડી જોવા મળી રહેશે. તમે ત્યાં રૂબરૂ મુલાકાત લઈ શકો છો અને આ ગાડીની ખરીદી કરી શકો છો. મિત્રો, આ ગાડીના કિંમત વિશેની વાત કરું તો આ ગાડીની કિંમત અંદાજિત કિંમત 4,90,000 અંદાજિત કિંમત છે. તેમાં તમને ફેરફાર કરી આપવામાં આવશે. કિંમત અંદાજિત છે, કિંમત ફિક્સ નથી, હજી કિંમતમાં ફેરફાર કરી આપવામાં આવશે. આ ગાડીના માલિકનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરું તો વિડીયોના નીચે જ તમને આ ભાઈનો નંબર મળી રહેશે, મોબાઈલ નંબર. તમે તેને ફોન કરી શકો છો અને ગાડીની વધુ માહિતી મેળવી શકો છો. ગાડીવાળા ભાઈનો નંબર 9099663133, તે આ Verna ગાડીના માલિકનો નંબર છે. તમે તેને ફોન કરીને આ Verna ગાડી વિશેની વધુ માહિતી મેળવી શકો છો. મિત્રો, તમે રૂબરૂ ત્યાં જઈ કન્ડિશન જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, ચેક કરી તમે આ ગાડી ખરીદી શકો છો. મિત્રો, તમારે આ ગાડી ખરીદવાની ઈચ્છા હોય અને તમે ગાડીની મુલાકાત લેવા જાઓ તો પહેલાં તમારે આ ભાઈને ફોન કરીને જવું. જો ગાડી વેચાઈ ગઈ હોય તો તમારે ખોટો ધક્કો થાય, એટલે ફોન કર્યા વિના ન જવું. બાકી તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ રહ્યા છો, સાચવેલી ગાડી જોવા મળશે. Hyundai Verna 2014ના મોડલની ગાડી છે. ફૂલ જવાબદારી સાથે, ગેરંટી સાથે આ Verna ગાડી વેચવાની છે.